1. કેસર કેરીના રસનો ભાવ રૂપિયા 90 પ્રતિ કિગ્રા છે. 1 કિલોનો ભાવ 90 રૂપિયા છે. મીનાએ દુકાનદારને રૂપિયા 405 ચૂકવ્યા, તો તેણે કેટલો રસ ખરીદ્યો? 1 કિલોના 90 રૂપિયા છે, 2 કિલોના 180, 3 કિલોના 270, 4 કિલોના 360 અને 5 કિલોના 450, જે 405થી વધી જાય છે. માટે 4.5 એટલે કે 4.5 કિલોના કેટલા રૂપિયા થાય? 360 વત્તા 45, 405, એટલે કે પ્રશ્ન 1નો એ જવાબ આવશે. રફકામ પણ તમે કરી શકો. નીચેના પૈકી કયો ખૂણો સૌથી મોટો છે? બી. નીચેની ઘડિયાળમાં કયો કોણ છે? કાટકોણથી મોટો. સી. 8 સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ કેટલી થાય? પરિમિતિ એટલે કે તે આકારની બધી જ બાજુઓનો સરવાળો. ચોરસ એટલે કે 4 બાજુ હોય, 4 ગુણ્યા લંબાઈ, 8 ચોક 32. બ. ખાલી જગ્યા પૂરો, ગમે તે 4. 7 સેમી બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, 7 ગુણ્યા 7 બરાબર 49 ચોરસ સેમી. કોઈ પણ બંધ આકૃતિની બધી બાજુઓના માપનો સરવાળો એટલે પરિમિતિ. 6 સેમી લંબાઈ અને 4 સેમી પહોળાઈવાળા લંબચોરસની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય. પરિમિતિ એટલે બધી જ બાજુઓનો સરવાળો. લંબચોરસ આપેલું છે, એટલે કે લંબચોરસની લંબાઈ 6, પહોળાઈ 4. આ 6, આ પણ 6, આ 4, આ પણ 4. 6 ને 6 12, 4 ને 4 8, 12 પ્લસ 8 બરાબર 20 સેમી. કોઈ પણ વસ્તુના 5 સરખા ભાગ કરીએ તો દરેક ભાગ આખી વસ્તુનો 1/5 ભાગ કહેવાય. ગીતાનું ઘર તેની શાળાથી 2.1 એટલે કે 2.5 કિલોમીટર, 2.5 કિલોમીટર દૂર છે. તો ઘરેથી શાળાએ જવા અને ત્યાંથી પાછા આવવા કુલ કેટલા કિમીનું અંતર કાપવું પડે? એટલે કે 2.5 કિમી જવાનું અને 2.5 કિમી આવવાનું, એટલે કે ટોટલ 5 કિલોમીટર અંતર કાપવું પડે.
રમાએ રૂપિયા 17માં એક નોટબુક અને એક પેન્સિલ ખરીદી. તેણે દુકાનદારને રૂપિયા 20 આપ્યા. દુકાનદારે 50 પૈસાના સિક્કા પાછા આપ્યા. તેને કેટલા સિક્કા પાછા મળ્યા હશે? 20 રૂપિયા દુકાનદારને આપ્યા, તેમાંથી 17 રૂપિયાની રમાએ ખરીદી કરી, જેથી દુકાનદાર તેને 3 રૂપિયા પાછા આપશે. હવે સિક્કા 50 પૈસાના કેટલા સિક્કા? તો કે 1 રૂપિયો એટલે 50 પૈસાના 2 સિક્કા, જેથી 3 રૂપિયા એટલે કે 50 પૈસાના 6 સિક્કા. તો કે દુકાનદાર રમાને 6 સિક્કા પાછા આપશે. 6 સિક્કા 50 પૈસાના. ચાલો આગળ. નીચે શાકભાજીના ભાવની યાદી આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ડાયરેક્ટ પ્રશ્ન જ જોઈ લઈએ. 2.1 કિગ્રા કોબીજની કિંમત, કોબીજનો ભાવ આપેલો છે તમને 18 પ્રતિ કિગ્રા, એટલે કે 1 કિલોના 18 રૂપિયા છે. 2.1 કિગ્રા કોબીજની કિંમત કેટલી થાય? રીતસર આપણે દાખલો ગણીએ. 2 કિગ્રા કોબીજ વત્તા 1/2 કિગ્રા કોબીજ. મિશ્ર સંખ્યા છે 2.1 2. મિશ્ર સંખ્યા એટલે કે પૂર્ણ સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા બંનેનું મિશ્રણ, બંનેને છૂટા પાડી દીધા, બરાબરની એક્ઝેક્ટ નીચે બરાબર. 2 કિગ્રા કોબીજ એટલે કે 2 ગુણ્યા કેટલો ભાવ છે તો કે 18, વત્તાની નિશાની, 1/2 એમનામ. કોબીજનો ભાવ કેટલો છે તો કે 18 રૂપિયા, 18 દુ 36 વત્તા 2 નવા 18, 9, 36માં 9 નાખો તો કે 45 રૂપિયા. 2.1 કિગ્રા કોબીજની કિંમત 45 રૂપિયા થાય.
નીચેની આકૃતિઓમાં કેટલામો ભાગ રંગેલો છે તે જણાવો. છેદમાં અને અંશમાં શું લખવું? છેદમાં ટોટલ જેટલા ભાગ હોય તે હંમેશા છેદમાં આવે, તેમાંથી રંગેલા ભાગ જેટલા હોય તે હંમેશા અંશમાં આવે. ટોટલ ભાગ 1 2 3 4, 1 2 3, 3 ચોક 12, છેદમાં 12. રંગેલો ભાગ 1 2 3 4 અને 5, 5ના છેદમાં 12. ચાલો, ટોટલ ભાગ 1 2 3 4 5, 1 2 3, 5 તેરી 15. રંગેલો ભાગ 1 2 3 અને 4. ચાલો, 60ના ગુણાકારની રીતે અવિભાજ્ય અવયવો પાડો. 60 છે, 10 અને 6. 10ના પડશે 2 પંચા 10, 6ના પડશે 2 તેરી 6. બધા જ અવિભાજ્ય અવયવો મળ્યા. અમુક વિદ્યાર્થી છે એવું વિચારે કે 20 તેરી 60 કરવા છે. 20 એટલે 10 દુ 20, 3 પોતે અવિભાજ્ય સંખ્યા, 10ના 2 પંચા 10 ગુણ્યા 2ના ગુણ્યા 3. રેડી? અમુક વિદ્યાર્થી છે એ 15 ચોક 60, અમુક વિદ્યાર્થી છે એ 30 દુ 60. તમે અલગ અલગ રીતે છે એ અવિભાજ્ય અવયવો પાડી શકો. નીચે આપેલ ચોરસને 18થી 26 સુધીની સંખ્યાઓથી એવી રીતે ભરો જેથી દરેક હાર કે સ્તંભનો સરવાળો 66 થાય. એટલે કે રો અને કોલમ, કોલમનો સરવાળો છે એ ટોટલ આનો થવો જોઈએ 66, આ કોલમનો થવો જોઈએ 66 સરવાળો, આનો થવો જોઈએ 66, આ ત્રણેયનો સરવાળો થવો જોઈએ 66, આનો થવો જોઈએ 66 અને આવો થવો જોઈએ 66. એટલે કે રો અને સ્તંભ બંનેનો સરવાળો 66 થવો જોઈએ. પેલું ઉદાહરણ જોઈએ, 19 અને 21 વચ્ચે 19 અને 21નો જે સરવાળો છે ટોટલ તમને 40 મળે. 40માં તમે કેટલા નાખો તો 66 થાય? તો કે 26. આ એક કોલમ અને આ રો ઓટોમેટિક છે એ ભરાઈ ગઈ છે. એવી જ રીતે આ બંનેનો સરવાળો કરીએ અને 66 સુધી ભોગીએ તો કે 20, 23. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. ઘડિયાળમાં કાંટાથી કયો ખૂણો બને છે? કાટકોણ, કાટકોણથી મોટો અને કાટકોણથી નાનો તથા સમય પણ લખો. ખૂણો કયો બને છે? તો કે કાટકોણથી નાનો.
સમય 10. નીચેના આકારની પરિમિતિ શોધો. લંબચોરસ આપેલું છે, લંબાઈ 4 સેમી, સામેની બાજુ પણ 4 જ સેમી હોય, 2 સેમી, સામેની બાજુ 2 સેમી. પરિમિતિ એટલે કે ગમે તે આકારની બધી જ બાજુઓનો સરવાળો, એટલે કે 4 વત્તા 2 વત્તા 4 વત્તા 2 બરાબર 4 ને 4 8, 9, 10, 11 અને 12 સેમી. જવાબ છે તે 12 સેમી આવશે. ચાલો, હવે અમુક વિદ્યાર્થી છે એ સૂત્ર મૂકીને કરે તો પણ ચાલે. સૂત્ર શું થાય? તો પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. 2ના 2 એમનમ, લંબાઈ કેટલી છે 4, પહોળાઈ કેટલી છે 2, 2 6 બરાબર 6 દુ 12 સેમી સૂત્ર પ્રમાણે. ચાલો, તેના પછી નીચેના આકારનું ક્ષેત્રફળ શોધો. આખા ચોરસની સંખ્યા પહેલાં ગણવાની, પછી આપણે અડધા ચોરસની સંખ્યા ગણશું. ચાલો, આખા ચોરસ 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. ચાલો, આખા ચોરસ છે 12 વત્તા 1/2 અડધા ચોરસ 1 2 3 4 5 6, 12 વત્તા 2 તેરી 6 એટલે કે 15 ચોરસ સેમી. જવાબ આવશે 15 સેમી. અમુક વિદ્યાર્થી છે આ રફકામ જે છે એ પાછળના પેજે કરેલું છે તો પણ ચાલે, ડાયરેક્ટ જવાબ લખેલા હશે તો પણ તેના પૂરેપૂરા માર્ક્સ મળશે. નીચે આપેલા ચિત્રો આકારો પૈકી કયા ચિત્રો આકારોને અડધો એટલે કે 1/2 ફેરવતા એના એ જ તેવા દેખાશે? પેલું ચિત્ર છે તે દેખાશે નહીં, બીજું ચિત્ર દેખાશે, ત્રીજું ચિત્ર દેખાશે, ચોથું ચિત્ર દેખાશે નહીં. નીચેના પ્રશ્નના ઉકેલ મેળવો. કોષ્ટક આપેલું છે. પ્રશ્ન શું છે? બળદગાડું 5 ફેરામાં કેટલી કેરી લાવશે? બળદગાડું જુઓ, બળદગાડું એક ફેરામાં 300 કિગ્રા લાવે છે. તો કે એક ફેરામાં કેટલા કિગ્રા લાવે? 300 કિગ્રા.
પાંચ ફેરામાં કેટલા કિગ્રા લાવશે? ચાલો, 300 ગુણ્યા 5, ઝડપી ગુણાકાર, 5 તેરી 15, પાછળ બેને શૂન્ય, 1500 કિગ્રા. પ્રશ્ન જોઈએ. જીતુભાઈ 3 કિગ્રા કેસર કેરી અને ભૂપેન્દ્રભાઈ 5 કિગ્રા લંગડો કેરી ખરીદે છે. બંનેમાંથી કોણે વધારે રૂપિયા ચૂકવ્યા હશે? સૌથી પહેલાં આપણે જીતુભાઈની ગણતરી કરીશું, આ બાજુ ભૂપેન્દ્રભાઈની ગણતરી કરીશું અને આપણને ખબર પડે કે કોણે વધારે રૂપિયા ચૂકવ્યા. જીતુભાઈ છે એ 3 કિગ્રા કેસર કેરી લે છે, તો કે 1 કિગ્રા કેસર કેરીનો ભાવ કેટલો છે? 1 કિગ્રા કેસર કેરીનો ભાવ છે 120 રૂપિયા. જેથી 3 કિગ્રા કેસર કેરીનો ભાવ કેટલા રૂપિયા થાય? 120 ગુણ્યા 3, ઝડપી ગુણાકાર, 12 તેરી 36, 360 રૂપિયા. ચાલો, બાજુમાં ભૂપેન્દ્રભાઈનું જોઈએ. 1 કિગ્રા કઈ કેરી ખરીદે છે? તો કે લંગડો કેરી. લંગડો કેરીનો ભાવ કેટલો છે? તો કે 60 રૂપિયા. ટોટલ કેટલી ખરીદે છે? 5 કિગ્રા. ત્રિરાશિવાળા દાખલા છે. 60 ગુણ્યા 5, 6 પંચા 30, 300 રૂપિયા. એટલે કે માટે ભૂપેન્દ્રભાઈ એ ઓછા રૂપિયાની ખરીદી અને જીતુભાઈએ વધારે રૂપિયા ચૂકવવા પડે. જવાબ શું આવે? તો કે જીતુભાઈએ વધારે રૂપિયા ચૂકવવા પડે. ચાલો, તેના પછી છે માગ્યા મુજબ ગણો, ગમે તે બે. 92. 92 છે એ અમુક વિદ્યાર્થીને નથી આવડ્યું. 92 છે એ કોના ઘડિયામાં આવડે? 1થી 20 ઘડિયા છે એ તમે કરો એટલે તમને છે એ થોડુંક અઘરું લાગશે, પણ આગળ તમારે 1થી 25 ઘડિયા આવડતા હોય તેને 92ના અવયવો પાડતા આવડે. હવે અવયવ કીધું હોય ત્યારે અવયવમાં 92 પોતે મુખ્ય સંખ્યા છે, એટલે કે સૌથી મોટી સંખ્યા 92 અને સૌથી નાની સંખ્યા છે એ 1. 1 ગુણ્યા 92, હવે આપણે બેની ચાવી શીખવાડેલી છે કે જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 અને 0 હોય તેને 2 વડે નિશેષ ભાગી શકાય. 92ને તમે 2 વડે ભાગી શકો. કેટલા દુ 92 થાય, અથવા ન આવડતું હોય તો 92 ભાગ્યા તમે 2 કરો તો પણ ચાલે. 2 ગુણ્યા 46, 46 દુ 92. ચાલો, એના પછી હવે 92 છે એ કોના ઘડિયામાં આવે? 23ના ઘડિયામાં આવશે. 23 ચોક 92, એટલે કે 4 ગુણ્યા 23. ચાલો, તો 92ના અવયવો કયા થયા? તો 1, 2, 4, 23, 46 ને 92. ચલો, એના પછી 13ના પ્રથમ 4 અવયવી લખો. 13 પોતે સંખ્યા, 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52. આનાથી આગળ તમે લખેલું હોય તો પણ ચાલે. 72ના ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવો પાડો. ચાલો, 72, જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8, 0 હોય તેને 2 વડે નિશેષ ભાગી શકાય. કેટલા દુ 72? તો કે 36 દુ 72. ફરીવાર 2 મૂકો, 18 દુ 36. ફરીવાર 2 મૂકો, 2 નવ્વા 2 નવ્વા 18. ફરીવાર 2 મૂકો, પણ 2ના ઘડિયામાં 9 આવે નહીં. 2ની પછીની સંખ્યા 3, 3 તેરી 9, 3 એકા 3, 1 આવી ગયો એટલે કે આપણો દાખલો સાચો. તો કે 72ના છે કયા કયા પડ્યા? તો કે 72 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. ચાલો, એના પછી નીચે આપેલ આકારો પૈકી કયા આકારને એક તૃતીયાંશ ભાગમાં ફેરવવાથી તે પહેલા જેવો જ દેખાશે? તેની સામે આપેલામાં સાચાની નિશાની કરો. ચાલો, દેખાશે નહીં, આ દેખાશે. ચાલો, એના પછી નીચે આપેલા આકારોમાંથી કયા આકારને એક ષષ્ઠમાંશ ભાગમાં ફેરવવાથી તે પહેલા જેવો જ દેખાશે? રેડી? આ દેખાશે નહીં, આ દેખાશે. ચાલો, તેના પછી આપેલું છે પેટર્ન. પેટર્ન આગળ વધારતા ખાલી સ્થાનોમાં શું આવશે તે દોરો. તીર છે એ ઉપર આપેલું છે, પછી આપેલું છે જમણી બાજુ, નીચે, હવે આવશે ડાબી બાજુ. ચાલો, એમના પાંખડા છે નીચે છે, પછી ડાબી બાજુ, ઉપર અને જમણી બાજુ.
ચાલો, એના પછી પેટર્ન મુજબ ખાલી સ્થાન પૂર્ણ કરો. 50, 50 આપેલા નથી, જેથી આપણે 50 અહીંયા લખીશું. 2, 2 આપેલા છે. અહીંયા 3, 3 આપેલા નથી. ચાલો, 42, 42 અહીંયા આપેલા નથી. 80, 80 આપેલા છે. 65, 65 અહીંયા આપેલા નથી.